જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આપણે બીજી વાર પોણી તમાકુમાં પાવાનું ચાલુ કરી દીધું છે અને મિત્રો, હમણાં આજ તો લગભગ એક દિવસમાં પી રહે. વહેલા 8, 8:30 વાગે ચાલુ કર્યું હતું, એટલે હાલ તો પાવાનું આમ તો ટાઈમ નહીં થઈ ગયો, પણ અમુક ગાળા પડ્યા છે ને તે ફેર વાબાની છે ને સોંપવાની, તેમાં પોણી ચાલુ કર્યું છે. જુઓ, બે ભાગ તો પાઈ ગયા ને ત્રીજો ભાગે હમણાં લગભગ ગણો ને 3 વાગ્યા નહીં, 3 નહીં વાગે એક ભાગ રહ્યો છે. જો, આ એ ભાગ પી રહ્યો, આ ભાગ પી રહ્યો, એક વચ્ચે ભાગ રહ્યો છે, બીજું બધું તો પી રહ્યા આવ્યું છે. અને મારા બીજા ખેતર ઘઉં આવ્યા છે, અહીંયા મારા ભાઈ પાણી વાળે હરો આનંદ, એ પણ પાણી પી રહેશે મોડા. આજ એ પાણી આવે ના આવે એ રીતનું છે, ન કે એ તો એક દિવસમાં પી રહ્યું છે. જુઓ, હવે આટલો ભાગ રહ્યો છે એક, હવે આ 1.5 કલાકમાં પી રહેશે, લગભગ 2 વાગશે બસ, ઘણો ટાઈમ નહીં થાય. હવે આ ઓડની તો ખબર નહીં પાવાના છે કે નહીં, તો પાવાના છે તો બધું એ બ્લોગમાં મોડા બતાવશું, બરાબર. તો કન્ટિન્યુ. તો મિત્રો જો, અમુક ઠેકાણે બહુ ગાળા પડ્યા છે, એના કારણે આ જો મિત્રો કેટલો ગાળો પડ્યો છે, જો એક આટલે અને એક આટલે છે. એટલે જો મારા ભાઈ ટિફિન લઈને આવી ગયો હોય, તો હવે આપણે જવાનું છે ખાવા. જો પોણી બમબમાટ આવેલું, મોટર આપણે મશીનથી નહીં પાવાનું, મોટર છે, આપણે લાઇટ આવી ગઈ છે એટલે મોટર સારી. ડીઝલમાં તો કશું વધતું નહીં, ડીઝલમાં તો સિઝનમાં 50,000નું ડીઝલ ખાઈ જાય, એટલે શું વધે કોઈ નહીં. અને તો મહિને ને મહિને 300 રૂપિયા આવે તો ઘણામાં ઘણા 5,000. એમાં પાછી બે મોટરો હેડે એટલે શું 25 ભાગમાં આવે, કોઈ લોબી કહેવાય નહીં. પછી પંખો ચાલુ હોય, ગોળો ચાલુ હોય, એટલે ફોન ચાર્જિંગ કરવાનું હોય. તો મિત્રો હવે ખાવાનું છે તો ખાઈને મળીએ કન્ટિન્યુ. તો મિત્રો આપણે ખાઈને આવી ગયા હાલ બહાર, અને અમારા આનંદભાઈ ઘડીક હાલ આવ્યા છે, શું ખાવા આવ્યા એટલે ના કે જો મિત્રો આ પાકમાં વળતું થઈ ગયું પાણી.
આપણે કાલે બીજા બ્લોગમાં બતાવીશું ગાળા બુરવાના છે. ઓકે, બીજું પાણી તો પહેલાં દિવસે તો આ પહેલી વાર પાણી ચાલુ કર્યું હતું ને પહેલી વખત જાણે તમાકુ ચોડવાની હતી ને એના આગલા દિવસે, એટલે તારે તો 2 દિવસ થયા હતા. હાલી ફેર તો એક દિવસમાં પટી ગયા લગભગ ગણો ને. 8 વાગે ચાલુ કર્યું, 9, 10, 11, 12, 5-6 કલાક, 6 કલાકમાં પી રહે. જુઓ, અને આ પાક કિલો બે ભાગ મોટા છે અને આ બે ભાગ નાના છે. તો આ તો જો આપણે જાણે એ ચાલુ કર્યો તો બ્લોગ, ત્યારે તો હમણાં પોણી આ ભાગમાં જતું હતું, ફદું તૂટી ગયું હતું. અમારે ફદું ભાઈ શેક નહીં શેક. તો હવે આટલો એક ભાગ.
પાઈ લે.
હમ પણ હું નહીં પાવાનો, હું તો ખાલી એમને જ આવ્યો.
કને કીધું બનાવવા?
તો મિત્રો, મારા ફદુભાઈને દૂર આવે ખાલી ઘડીક ખાવા જ્યાં તો એમાંય. તો મિત્રો, મળીએ ઘડીક રહીને કન્ટિન્યુ. મિત્રો, હાલ ચેરો આવ્યો છે તો ફટાફટ ચેરો ભરી રહેશે. ઘણો કેટલી સ્પીડમાં પોણી જાય રહ્યું. મિત્રો, હમણાં ઘડીક પહેલાં કેટલો 15-20 મિનિટ પહેલાં છે એટલે કોરા આવતા હતા અને 15-20 મિનિટ પછી પૂરું થઈ જાય. 3 મિનિટ એક ચાર આમ થતી હશે હજુ ગણો ને, 1 મિનિટ થઈ હશે. 1 મિનિટમાં આટલું જુઓ તમે ખાલી, અહીંયા જતાં જતાં કેટલું પાણી આવી જાય. જો લો, એ પોકતા પોકતા પાણી પહોંચી ગયું. હવે પાછા ફટાફટ તરત તોડી અને વાળું જ પડે. જો અમુક જગ્યાએ બહુ ગાળા પડ્યા છે, એટલે આ સાડામાં બહુ ગાળા પડ્યા. જુઓ, શેઠ અહીંયા સા પછી ડાયરેક્ટ શેઠ પીલા હાલ છે, એટલે વચ્ચે ચાર ચાર પોસ છોડવા પડશે. જો હું અહીં કણાય નહીં, શેઠ આટલે છે, આટલામાં નહીં, એટલે બે છોડવા પડશે. એક આટલે છે, એક આટલે છે. જો એટલે આવી રીતે બહુ ગાળા પડ્યા છે આ બે ભાગમાં બહુ ગાળા. અને જો ચેરો ભરી ગયો રહ્યો, હવે વાળવો પડશે અને પી રહે. હવે મકાઈ કે ઓડની તો ખબર નહીં પાવાના છે કે નહીં, બરાબર.
તો કન્ટિન્યુ મળીએ ઘડીક રહી, બરાબર? કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે મકાઈ તો પાવાની છે બે ચેરા, જેમ કે અમારા કાકા અને બીજી બધી પાવાની જ હતી, પણ અમારા કાકાને જાણે પાણી ચાલુ હતું ને ત્યારે તૂટી ગયું હતું, એમ કે થોડું થોડું પાણી, તે બે ચેરા કોરા રહી ગયા હતા ને તે બે ચેરા પાવાના છે. બીજું તો બધું પી ગયું અને ઓડ હાલ પાવાના છે નહીં, એ તો પાવાના થશે. તો ફરીવાર મોટર ચાલુ કરી પીવરાઈ દઈશું. અને તમાકુ તો પાઈ નાખી, જો હાલ જ પાઈ અને તમાકુ માલ પી રહ્યું છે જો. અને પછી હવે મકાઈ વાળ્યું છે, હવે ખાલી 10-15 મિનિટ મોટર ચાલુ રહે, પછી બંધ. ઓકે, હવે આપણે જવાનું છે ઓળીએ. હવે ચા બા પીને પછી ભેંસનું કરવાનું, મકાઈ વાટવાની છે, પછી ભેંસું દોઈને ઘરે આપણે રોજનું એ જ કામ હોય છે, બરાબર? મળીએ કન્ટિન્યુ. ચા બા પીને આવીને પછી જો મકાઈ વાટવા આવ્યા હતા, મકાઈ વાટી રહ્યા છે. જો કેટલી વાટી છે, બહુ હતી નહીં. ગાવડા આવ્યા હતા રાતના ખાઈ ગયા છે. જો ભૂક્કા કાઢી નાખ્યા એક જ દાડે. 20 ગાયો આવ્યા હતા, તે મારા ભાઈ રાતે ઉઠ્યો તો બરાબર ન કે ભૂક્કા બોલાવી નાખો. આ તો આટલી એ વાટેવી છે, ન કે હાવ ભૂક્કા બોલાવી નાખો. તો મિત્રો, હવે વ્લોગ બહુ વધારે લોબો નહીં કરું, બરાબર? કાલે આપણે તમાકુ, આપણે આજે પોણી પાડ્યું હતું બીજી વાર, કાલે ગાળા બુરવાના છે, તો કાલે ગાળા બુરશું ને વિડીયો બનાવશું. કાલે મળીએ, જય માતાજી. આજે તો કોમેડી વિડીયો બનાવ્યો નહીં, કોઈ હજુ વિચારમાં નહીં આવ્યો કે શી વિશે કોમેડી વિડીયો બનાવું, હવે બનાવવું છે. જય માતાજી, જય બાબારી, અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.